રાજ્ય સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કર્યા બાદ દિયોદર, ધાનેરા, કાંકરેજ, ભાભર સહિત અનેક વિધાનસભા વિસ્તારમાં વિરોધ પ્રદર્શન શરૂ થયું હતું, જેને લઈને રાજ્ય સરકાર પણ ચિંતિત બની છે. જેને લઈને રાજ્ય સરકારે બનાસકાંઠા જિલ્લાના વિભાજન મામલે સ્થાનિક લોકો, સંગઠનો, આગેવાનોએ પોતાના અંગત અભિપ્રાય રજૂ કરવા દરેક પ્રાંત કચેરી ખાતે 2 ફેબ્રુઆરી સુધી જાહેરાત કર્યા બાદ 4 વિધાનસભા વિસ્તારમાંથી અભિપ્રાયો પ્રાંત કચેરી આપવામાં આવી રહ્યા છે. જેમાં 1 ફેબ્રુઆરીના દિવસે દિયોદર પ્રાંત કચેરી ખાતે 500 જેટલી અભિપ્રાયોની અરજીઓ પ્રાંત કચેરી ખાતે આવી હતી.
આજે અમે વકીલ મિત્રો સાથે મળી અને પર્સનલ વ્યક્તિગત રીતે જે સૂચનો કરવાના હતા એ સૂચનો લખી અને પ્રાંત સાહેબને આજે સુપ્રત કર્યા છે. અમારી માંગણી એવી છે કે દિયોદર તાલુકો છે એ ભૌગોલિક દ્રષ્ટિએ જોઈએ તો દિયોદર મધ્ય બિંદુ છે, તેમજ જ્યારે લોકોની સુવિધાને જોવામાં આવે તો પણ દિયોદરની સવલત છે. દિયોદર અમે વાવ થરાદનો કોઈ વિરોધ કરતા નથી, પણ જ્યારે દિયોદરની વાત આવે અને આસ્થાની વાત આવે તો ઓગડજીનું મંદિર અહીંયા છે ને ઓગડજી ભગવાનને લોકો ખૂબ માને છે. ઓગડજી ભગવાનના કારણે, આસ્થા અને શ્રદ્ધાના કારણે ઓગડ જિલ્લો બનવો જોઈએ એવી લોકોની માંગ છે, જેના કારણે સરકારને ભવિષ્યમાં ખૂબ મોટો ફાયદો થશે અને એ વિચારણા કરી અને ઓગડ જિલ્લો જાહેર કરે, અન્યથા દિયોદર તાલુકાને બનાસકાંઠામાં સમાવેશ કરે.
2 દિવસ પહેલાં સરકારશ્રી દ્વારા એવા સૂચનો મંગાયા હતા કે જે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરવા બાબતે જે જે તાલુકાના જે સૂચનો હોય, આજે અમે દિયોદર ઓગડ જિલ્લો બને એ માટે તમામ વકીલ મિત્રો અમારા પર્સનલ સૂચનો અને અમે અગાઉ બાર એસોસિએશન દિયોદર તરફથી દિયોદર ઓગડ જિલ્લો બને એ માગણી સાથે સરકારશ્રીને અમે ઠરાવ પણ આપેલ છે. અને આજે જે સરકારશ્રીના સૂચનો જે અમારે આપવાના હતા એ અમારા તમામ વકીલ મિત્રોએ પર્સનલી અમે આજે નાયબ કલેક્ટરશ્રીને સુપ્રત કર્યા છે. અને અમારી માગ છે કે સરકાર અમારી માગને સ્વીકારે, દિયોદરને ઓગડ જિલ્લો જાહેર કરે અને આ જિલ્લામાં આજુબાજુના 6 તાલુકા જો સરકાર બનાવે, 2 નવા તાલુકા બનાવે, થરા નવો તાલુકો બનાવે, ભીલડી નવો તાલુકા બનાવે, દિયોદર, ભાભર, કાંકરેજ, થરા અને ભીલડી, તો આવી રીતે જિલ્લો બની શકે છે. ભૂતકાળમાં પણ સરકારે 3-3 તાલુકાના જિલ્લા સરકારે બનાવેલા છે. તો અમારા સૌની આસ્થા છે ઓગડજી ભગવાન, એમની આસ્થાના પરિપૂર્ણ કરવા માટે સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે દિયોદરને ઓગડ જિલ્લો જાહેર કરે અને દિયોદર મુખ્ય મથક તરીકે જિલ્લાનું જાહેર કરે એવી સરકાર પાસે અમે વિનંતી કરવા આવ્યા છીએ. અને એ બાબતે અમે સૌ વકીલ મિત્રો આજે અમારા પર્સનલ સૂચનો લઈ અને નાયબ કલેક્ટરને સુપ્રત કર્યા છે.